જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું ડાકોરના સુપ્રસિદ્ધ ગોટા. તો તેના માટે મેં 500 ગ્રામ લોટ લીધો છે અને 4થી 5 મરચાં અને આદુનો ટુકડો લઈ તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી નાખીશું અને લોટને આપણે એક તપેલીમાં લઈ લઈશું. પછી તેની અંદર મારી પાસે લીલી મેથી હતી નહીં એટલે મેં સૂકી મેથી અંદર નાખી છે. લીલી મેથી પણ અંદર નાખી શકાય છે. આ બાજુ મેં લીલા ધાણા પણ લીધા છે, તેને આપણે અંદર એડ કરી દઈશું અને આદુ મરચાંની પેસ્ટ એમાં ઉમેરી દઈશું. એક અંદર લીંબુ નીચોવીશું આપણે. ડાકોરના ગોટામાં દૂધથી જ તેને બાંધવામાં આવે છે, એટલે એમાં અડધો કપ જેટલું મેં અંદર દૂધ ઉમેર્યું છે. હજી તેમાં અડધો કપ જેટલું દૂધ ઉમેરવું પડશે. તો બીજું મેં અડધો કપ દૂધ ઉમેર્યું છે અને બધાને સારી રીતે આપણે મિક્સ કરી નાખીશું. તો આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. લોટ બધો ડોવાઈને સારો થઈ ગયો છે. હવે આ બાજુ આપણે એક તવીમાં તેલ ગરમ મૂકી દઈશું. આપણું તેલ આવી ગયું છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને અંદર નાના નાના આપણે અંદર ગોટા પાડીશું. આ ગોટાને ધીમા ગેસે આપણે તળવાના, કેમ કે જો ફાસ્ટ ગેસે તળશું તો અંદર કાચા રહી જશે, એટલા માટે આપણે એને ધીમા ગેસ ઉપર જ તળવાના છે. તો આવા સરસ લાલ રંગના થવા દેવાના એને. એવી રીતે આપણે એનો બીજો ઘાણવો પણ પાડી લઈશું. ધીમા ગેસે જ આપણે એને કરવાના છે, એટલે અંદર કાચા ના રહે.
લાલ અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને અંદર ચડવા દેવાના છે. આ ગોટા સરસ ક્રિસ્પી અને ક્રિસ્પી થાય છે. એવી રીતે આપણે ત્રીજો ઘાણવો પણ અંદર પાડી લઈશું અને ધીમા ગેસે તેને થવા દઈશું. જો મારી રેસીપી તમને ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો આપણા ગોટા તળાઈ ગયા છે. ડાકોરમાં લોકો જાય ત્યારે આ ગોટા અવશ્ય ખાય છે. તેને આ ગોટા દહીં સાથે જ વધારે સારા લાગે છે અને દહીં સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. તેની સાથે મરચાં પણ સારા લાગે છે. તેને આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકાય છે.